ઠેર ઠેર વિરોધ છે તે જોવા મળ્યો. અબડાસામાં શિક્ષકોની ઘટને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ જોવા મળ્યો. નલિયા ભુજ હાઈવે પર વિદ્યાર્થીઓ અને વાલીઓએ ચક્કાજામ કર્યો. શિક્ષક ભરતીની માંગ સાથે વાલીઓ રસ્તા પર બેઠા છે. અબડાસા તાલુકામાં છસો શિક્ષકોની ઘટ છે. એક મહિનામાં શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રાજ્યના પાટનગરમાં ટેટ પાસ ઉમેદવારોનો વિરોધ. ધોરણ નવથી બારમાં બાકી રહેલા ઉમેદવારોને સમાવવાની માંગ કરી છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારોએ વિરોધ કર્યો. ખાલી રહેલી જગ્યાઓ પર ભરતી પૂર્ણ કરવાની માંગ કરી છે. શિક્ષણ સહાયકની ખાલી જગ્યામાં બીજા રાઉન્ડ ઉમેરવા વાત કરી છે.
નવથી બારમાં જે ભરતી પ્રક્રિયા થઈ છે એમાં જગ્યા વધારો કરવામાં આવે, તેમજ અમે રહી નથી ગયા, અમને રાખવામાં આવ્યા છીએ. હાયર સેકન્ડરીમાં અંદાજે પંદરસો જેવી જગ્યા, માધ્યમિક વિભાગમાં ચૌદસો, એમ કુલ મળીને ઓગણત્રીસો જગ્યા ખાલી પડેલ છે, જેમાં એક જ ઉમેદવારને બે બે શાળા ફાળવણી કરવામાં આવી છે. એ લોકોની લિસ્ટમાંથી દૂર કરવામાં આવે અને તેમજ જે નજીકના ઉમેદવારો છે એમનો રાઉન્ડ પાડીને એમનો ભરતીમાં સમાવવામાં આવે. તેમજ જે જૂના શિક્ષકોની ખાલી જગ્યાઓ છે, તેમજ એકત્રીસ પાંચની અને એકત્રીસ દસની જે જગ્યાઓ ખાલી પડેલ છે, આચાર્યની જે જગ્યાઓ ખાલી પડેલ છે, એમાં જગ્યા વધારો કરીને બીજા રાઉન્ડ પાડીને અને જ્યાં સુધી જગ્યા સંપૂર્ણ ના ભરાય ત્યાં સુધી.